ગુજરાતમાં વરસાદ ચાલુ થઈ ગયો. જો, વરસાદ ચાલુ થઈ ગયો. જો, જો, વરસાદ, વરસાદ, વરસાદ. આજ શનિવાર છે એટલે સમજી લો કે આખું અઠવાડિયું ખેંચ છે વરસાદ. માહોલ પણ ઠંડો થઈ ગયો છે એકદમ ખતરનાક. જો, વાદળ જેવો દેખાય છે. આ બધો વરસવાનો છે. જો, ચાલુ થઈ ગયો છે. ટૂંક સમયમાં બહુ વરસાદ આવશે. જો, હજુ સારા હજુ શરૂઆત જ થઈ છે. જો, જો, જોરદાર બારિશનું શરૂઆત શરૂઆત થઈ ગઈ છે.